દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના શ્યામનગર ગાડું બસ સ્ટેન્ડના પાછળના ભાગે ગૌચરમાં દબાણ. ગૌચરમાં બની રહ્યું છે મોટું કોમ્પ્લેક્સ. ગૌચરમાં બની રહેલા કોમ્પ્લેક્સ માટે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. ગાડુ ગ્રામ પંચાયત દ્વારા બબ્બે વાર નોટિસ આપવા છતાં પણ માલિકી હક સાબિત નહીં થાય તો દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે. પંચાયત દ્વારા કોઈપણ જાતની બાંધકામની મંજૂરી અપાઈ નથી. શ્યામનગર ગાડુ વસાહત બસ સ્ટેન્ડ પાછળ સરકારશ્રીની ગૌચર જમીનમાં ગેરકાયદેસર આરસીસી બાંધકામ કરી બિન અધિકૃત દબાણ કરવા બાબતમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીએ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ અને સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ અન્વયે ગાડુ ગ્રામ પંચાયત દ્વારા સ્થળ તપાસ કરતા વાડોર સીમાડાના ઉત્તર દિશાએ ગાડુ ગ્રામ પંચાયતના સીમાડાનો સર્વે નંબર બસો ચુંબોતેર સરકારી ગૌચર કીડી ચાલતું હોય સર્વે નંબરમાં આવેલ છે. તેમાં ગાડુ ગ્રામ પંચાયતની કોઈપણ બાંધકામની રજા ચિઠ્ઠી આપવામાં આવી નથી. તેમ છતાં મંજૂરી વગર ગૌચરમાં સર્વે નંબર બસો ચુંબોતેરમાં આરસીસી બાંધકામ કરી બિન અધિકૃત દબાણ કરી ગ્રામ પંચાયતના કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું તે બાબતે નોટિસ આપવામાં આવી હતી અને દિન સાતમાં ખુલ્લું કરી પંચાયતને લેખિત જાણ કરવી અને જો દિન સાત દિવસના સમયગાળા દરમિયાન દબાણ ખુલ્લું ન કરે તો તેમની સામે ગુજરાત રાજ્ય પંચાયત કાયદાની કલમ મુજબ પગલાં લેવા ગાડુ ગ્રામ પંચાયત તજવીજ કરશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
જામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.
હું ગાડુ ગ્રામ પંચાયત સરપંચ તરીકે રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ છું અને અમારા ઉપર દબાણ માટે નોટિસ અરજી આવેલી હતી પંચાયતની અંદર, જેની કાર્યવાહી થકી અમે એ વ્યક્તિને નોટિસો જે તે સ્થળ ઉપર જઈને નોટિસો લગાવવામાં આવી છે, નોટિસો બજવણી કરવામાં આવેલી છે તથા રજિસ્ટર્ડ ઈડીથી પણ નોટિસો મોકલવામાં આવેલી છે અને સર્વે કરવા માટેની અમે કામગીરી ચાલુ કરેલી છે. સર્વે થશે પછી યોગ્ય દબાણ લાગશે તો એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.